પોરબંદરમાં છાયાનો સમાવેશ કર્યા બાદ porbandar છાયા નગરપાલિકા નામ આપવામાં આવ્યું હતું, પરંતુ હવે મહાનગરપાલિકા બનતા માત્ર પોરબંદરનું નામ અપાયું છે. ત્યારે છાયાનું નામ જોડવા છાયા પાલિકાના પૂર્વ પ્રમુખે મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. રાજ્ય સરકારે હાલ porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે. હવે માત્ર porbandar મહાનગરપાલિકા બનતા છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂટીએ રાજ્ય સરકાર સમક્ષ પોરબંદરની સાથે છાયાનું નામ જોડવાની માંગ કરી છે અને એવું જણાવ્યું છે કે છાયા એક સમયે પોરબંદરની રાજધાની હતી, આથી porbandar સાથે છાયાનું નામ મહાનગરપાલિકામાં જોડાવવું જોઈએ. porbandar અને છાયા શહેર નજીક હોવા છતાં બંને અલગ નગરપાલિકા હતી, પરંતુ વર્ષ બે હજાર એકવીસમાં porbandar નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા porbandar છાયા નગરપાલિકા નામ આપવામાં આવ્યું હતું. હવે રાજ્ય સરકારે porbandar છાયા નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, ત્યારે હવે માત્ર porbandar મહાનગરપાલિકા નામ આપવામાં આવ્યું છે અને કચેરી પર પણ porbandar મહાનગરપાલિકા નામનું બોર્ડ મારવામાં આવ્યું છે. ત્યારે છાયા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ કાનાભાઈ ખૂટીએ રાજ્ય સરકારને પત્ર લખી એવી રજૂઆત કરી છે કે છાયા પોરબંદરની રાજધાની છે અને રાજમાતા કલાબાઈનો ગઢ પણ છાયા વિસ્તારમાં આવેલો છે. છાયા શહેર એક ઐતિહાસિક શહેર છે, પરંતુ મહાનગરપાલિકા બન્યા બાદ માત્ર પોરબંદરનું જ નામ આપવામાં આવ્યું છે. ત્યારે પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે, જેથી છાયા શહેરની ઓળખ યથાવત રહે તેવી છાયા વિસ્તારના લોકોની લાગણી અને માંગણી છે.
કલેક્ટરશ્રીને, અમારા અહીંના કમિશનરશ્રીને બધાને રજૂઆત કરેલી છે, એને લેખિત મોકલું છું. એને
નામ જોડવા પાછળનો ઉદ્દેશ શું?
નામ જોડવા પાછળનો ઉદ્દેશ એ છે કે છાયા નગરપાલિકા જે હતું એ છાયા ઐતિહાસિક નગરી છે, જ્યાં અમારે રજવાડાના સ્ટેટના માતા કલાબાઈ કે જ્યાં પેલી રાજધાની છાયા હતી એ પછી porbandar થઈ, એટલે ઐતિહાસિક નગરી હોય જેથી છાયાનું નામ જોડવું જોઈએ.
એક સમયે porbandar અને છાયા અલગ નગરપાલિકા હતી અને છાયા શહેરના વિકાસમાં જે તે સમયે છાયા નગરપાલિકાના પ્રમુખની જવાબદારી સંભાળનાર ભોજાભાઈ ખૂટીએ છાયા શહેરનો વિકાસ કર્યો હતો. છાયા શહેરના મોટા ભાગના રસ્તાઓ સિમેન્ટથી મઢવામાં આવ્યા છે. નગરની રચના પણ ખૂબ સરસ છે. આ ઐતિહાસિક છાયા શહેરની ઓળખ યથાવત રહે તે માટે મહાનગરપાલિકામાં પોરબંદરની સાથે છાયાનું નામ જોડવામાં આવે તો સોનામાં સુગંધ ભળશે તેમ પણ ભોજાભાઈ ખૂટીએ જણાવ્યું હતું. મહાનગરપાલિકામાં છાયાના નામને અન્યાય થતા ખુદ ભાજપના જ આગેવાને રાજ્ય સરકારને રજૂઆત કરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.